અંકલેશ્વર નગરપાલિકા બોર્ડ મિટિંગમાં સત્તા પક્ષે બે ભાગમાં વહેંચાઈ હોવાનું સામે આવ્યું હતું. વિવિધ કામમાં વિરોધ પક્ષની ભૂમિકા સત્તા પક્ષના સભ્યોની જોવા મળી હતી.
અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કલેડિયાની અધ્યક્ષતામાં ક્વાર્ટરલી જનરલ બોર્ડ મિટિંગ 15 જુલાઈના રોજ સવારે 11 કલાકે યોજવામાં આવી હતી, જેમાં 45 એજન્ડા અને ત્રણ સપ્લિમેન્ટરી મળી 48 એજન્ડા મૂકવામાં આવ્યા હતા, જે કામો વિરોધ પક્ષના વિરોધ વચ્ચે બહુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં વિવિધ 40-40 લાખ વોર્ડ દીઠ ફાળવવામાં આવ્યા હતા. 1.80 કરોડ ડ્રેનેજના કામ માટે જલારામ મંદિરથી જલારામનગર સુધી રસ્તાની બાજુમાં પેપર બ્લોક 35 લાખ, જીનવાલા સ્કૂલ ખાતે સર્કલ, સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં શેડ અને વોટર કુલર, હસ્તી તળાવ વોટર વર્કસ પર compound wall, Jawahar bag yoga shed and security cabin સહિતના 2 કરોડ ઉપરાંતના વિકાસને મંજૂરી આપવામાં આવી હતી. ગોયા બજાર કન્યા શાળા, હિન્દી માધ્યમિક શાળા, સ્ટેશન અને સમડી સ્કૂલમાં ફાયર સિસ્ટમ ઊભી કરવા 40 લાખ રૂપિયા તેમજ નગરપાલિકા કચેરી ખાતે ફાયર હાઇડ્રન્ટ્સ સિસ્ટમ ઊભી કરવામાં આવશે. 1.40 કરોડ રૂપિયા પાણીની લાઇન માટેના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. મહત્વપૂર્ણ બાબતમાં શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને પાલિકા હસ્તગત લઈ આગામી દિવસમાં નવનિર્માણ કરવામાં આવશે, જે માટે સરકાર દ્વારા મંજૂરી આપતા તેની બોર્ડમાં વિશેષ નોંધ લેવામાં આવી હતી. રોડ પાલિકા હદમાં લેવાનો નિર્ણય ખોટો છે. ગામના ભાડાના દર વધારો કરવાની કોઈ સત્તા નથી. જિલ્લા કમિટીમાં મોકલવું પડે અને એ ભાડું નક્કી કરી વધારો, મંજૂરી આપે છે. પાલિકા રચેલી કમિટી ગેરકાયદેસર છે. કમિટી સૂચિત ભાવ વધારો બોર્ડની મંજૂરી કોઈપણ જાતની વાંધા અરજી કે મંજૂરી વગર બારોબાર બિલો પણ વહેંચવાની દેવામાં આવ્યા છે. ગરીબ પ્રજાના માથે બોજો વધારવાની આ પેરવી ગેરકાયદેસર છે, તો શહેરમાંથી પસાર થતો માર્ગ પાલિકાને લઈ બનાવવાની વાત તદ્દન ખોટી છે. પાલિકા તિજોરી પર ભારણ વધશે અને પ્રતિવર્ષ ખર્ચ વધશે, જે પ્રજા પર આવશે. વિકાસલક્ષી કામોને બોર્ડમાં મંજૂરી આપવામાં આવી છે. નગરના વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી છે. નગરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડને પાલિકામાં સમાવિષ્ટ કરી લેવામાં આવ્યો છે અને તેનું ડેવલપમેન્ટ કરવામાં આવશે. આ ઉપરાંત સર્કલ, પાણી, ડ્રેનેજ સહિતના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડમાં એજન્ડા પર 46 જેટલા કામો લેવામાં આવ્યા. તમામ કામો બધું મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ આ બોર્ડમાં ભરૂચી નાકાથી લઈને ત્રણ રસ્તા સુધી, ત્રણ રસ્તાથી લઈને ઓએનજીસી બ્રિજ સુધીનો નગરપાલિકા હસ્તકમાં આ રોડ લેવાનું ઠરાવ કરવામાં આવ્યો છે. તેમજ આ જીનવાલા સર્કલનું કામ પણ લેવામાં આવ્યું છે. તેમજ એવા વિકાસલક્ષી કામો લેવાનું બોર્ડમાં નક્કી કરવામાં આવ્યું છે.
ગામની અંદર મોટામાં મોટી સંખ્યામાં ગરીબ લોકોની વસ્તી છે અને આજે પ્રાઇવેટ દવાખાનાઓની અંદર 75,000 રૂપિયા, 50,000 રૂપિયા, 40,000 રૂપિયા આજે પ્રસૂતિના થતા હોય અને નગરપાલિકાની અંદર મિનિમમ રેટથી જ્યારે પ્રસૂતિ થતી હોય, પણ નગરપાલિકાના શાસકો ખાલી નામ કમાવામાં માંગે છે, કોઈ જાહેરાત કરતા નથી કે કોઈને ખબર પડે. ગાયનેક ડૉક્ટર રાખ્યા પણ ગાયનેક ડૉક્ટરને કોઈ સાધનો, સામગ્રી, કશું વસ્તુ આપી નથી. આ એક મુદ્દો થઈ ગયો. પેલું કહ્યું ને કે થોડું લખ્યું ઘણું સમજજો. બીજી વસ્તુ કે ગામના ભાડાના દરો તો છાપરાવાળાના ગરીબ લોકોને મારી નાખવા છે કે 1.5 રૂપિયાથી સીધા 5.5 રૂપિયા કર્યા. અને બીજું કે એ તો કોઈ સત્તા જ નથી. નગરપાલિકા અધિનિયમની અંદર જે કમિટી બનાવવાની હોય તો કમિટી ખરેખર બનાવીને ભાડા વધારા માટેના એ જિલ્લા કમિટીમાં મોકલવું પડે અને જિલ્લા કમિટી જે દર નક્કી કરે એ દર ખરા. બાકી આ તો ગરીબોને માર નાખવાની અને અમીરોને જલસા કરવાની પરવાનગી આપે છે. કેમ કે ગરીબ માણસ તો કોઈ છાપરીવાળો બચારો આવવાનો નથી. અમીર માણસો તો ફોન કરે, લે ભાઈ અમારા ભાડા ભડા અમારું ભાડું વધારી દીધું, ભાઈ તે વાંકા વળી જવું પડે. બસ કેયુરભાઈ, રોડ વિશે તો એવું છે કેયુરભાઈ કે તમે લોકો રોડ વિશે નગરપાલિકાના શાસકોને ડરાવી દીધા. અમે તો ડરતા જ નથી, નગરપાલિકાના શાસકોને તમે ડરાવી દીધા અને આ લોકો ગ્રાન્ટની લાલચે આ રોડ લેવા માંગે. ખરેખર એ રોડ લેવાય નહીં. આજે બી તમે વિરોધ કરો છો અને કાલે નગરપાલિકાની પાસે હશે તો દિવસમાં તમે 4 વાર વિરોધ કરશો કે ભાઈ આ રોડ ખરાબ થઈ ગયો, પ્રજા અને મીડિયા વિરોધ કરશે તો કરવાની તો છે જ. પણ હવે આ બેલ મુજેમારની પરિસ્થિતિ ઊભી કરી છે આ ગ્રાન્ટની અંદર અને આ રોડ નગરપાલિકાના હસ્તક લેવાય નહીં. બાકી પીડબ્લ્યુડી તો હળદરને ચોખા ને આ બધું નારિયેળ બારિયેળ મૂકીને તમને પોખવા માટે તૈયાર છે, તમને તાત્કાલિક રસ્તો આપી દેશે.
વિરલબેન, ગઈકાલે એમટીએમ ગર્લ્સ સ્કૂલમાં એક દારૂ પીતો વિડીયો વાયરલ થયો છે, તો શું ત્યાં કોઈ સિક્યોરિટી છે કે નથી અને એ પણ એના વિરુદ્ધ તમે શું વ્યવસ્થા કરો છો?
કે સૌપ્રથમ તમે મને જણાવશો કયા વિડીયોની વાત કરો છો?
ગઈકાલે એમટીએમ સ્કૂલના એમટીએમ
હા,
પટાંગણમાં પાછળની સાઈડે
સ્કૂલમાં બે વ્યક્તિનો વિડીયો વાયરલ થયો છે, તે બાબતે શું કહેશો?
દારૂની મહેફિલમાં.
કે ત્યાં સિક્યુરિટી બેસે છે અને ત્યાં એમટીએમ જીનવાલાનું જે કેમ્પસ છે ત્યાં પાછળ ગંગા જમના સોસાયટીને આવી છે, એટલે એ રસ્તો આપણે જાહેર જનતા માટે ખુલ્લો રાખ્યો છે કે કેમ્પસમાંથી જઈ શકે. પણ સિક્યુરિટી આપણી બંને સ્કૂલ જે છે એમટીએમ અને જીનવાલા, એને નુકસાન જાહેર જનતા નહીં પહોંચાડે તેનું સિક્યુરિટી ધ્યાન રાખે છે. અને જ્યારે પણ કંઈક એવું લાગે કે આપણા કેમ્પસને નુકસાન પહોંચાડે છે ત્યારે સિક્યુરિટી અમને જાણ કરે છે.
મેડમ, વાત એમ નથી.
તો શું કેમ્પસમાં નુકસાન પહોંચાડે તો ચાલશે, પણ અંદર બેસીને દારૂ પીએ ચાલે? એ ધ્યાન નથી રાખતું?
સિક્યુરિટી જાણ કરે છે.
તો ગઈકાલે બિંદાસ પીતા હતા અને કેમેરામાં કંડારાયા આવા વિડીયો, શું કહેશો?
I am very sorry, A video મેં નથી જોયો. જો તમે મને પહેલાં એ વિડીયો બતાવો તો એના વિશે તમને કંઈક કહી શકું.